નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. વાઇબ્રન્ટ ગુજરાત સમિટને લઈને તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે, ત્યારે સમિટમાં આવનાર મહેમાનોના ભોજન માટે પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વાઇબ્રન્ટ ગુજરાતમાં આવનાર મહેમાનોના ભોજનને લઈને તૈયારીઓ થઈ રહી છે. આ તૈયારીઓમાં વિદેશી મહેમાનો માટે ખાસ વાનગીઓ તૈયાર કરાઈ છે. વિદેશીઓ વાઇબ્રન્ટ સમિટમાં કાઠિયાવાડી અને ભારતીય ભોજનનો સ્વાદ માણશે. વાઇબ્રન્ટ સમિટમાં પહેલા દિવસે ટેસ્ટ ઓફ ભારત થીમ ઉપર ભોજન પીરસવામાં આવશે. આ દિવસે મેન્યુમાં મિલેટ્સની વાનગીઓને પણ રાખવામાં આવશે. મળતી માહિતી અનુસાર વાઇબ્રન્ટ સમિટમાં કોઈને પણ નોનવેજ અપાશે નહીં. વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં મહેમાનોના ભોજનને લઈને ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. વિદેશી મહેમાનો માણશે કાઠિયાવાડી ભારતીય વાનગીનો સ્વાદ અને મિલેટ્સની વાનગીઓ પણ પીરસવામાં આવશે. તો આગામી 9 અને 10 જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાઇબ્રન્ટના આમંત્રિત પ્રમુખો સાથે પ્રવાસન સ્થળની મુલાકાત કરી શકે છે. આ સમયે તારીખ 9 જાન્યુઆરીએ પીએમ મોદી રાત્રે રાજભવનમાં રોકાણ કરશે, તેમજ 10મી જાન્યુઆરીએ મહાત્મા મંદિરમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરશે.